ભરૂચની આલાપ સંગીત નિકેતન સંસ્થા દ્વારા સ્વરલય સમન્વય કાર્યક્રમ અંતર્ગત કલાગુરુ શ્રી જીગર જોશીના શિષ્યો દ્વારા તારીખ એકવીસ જુલાઈએ રવિવારે સંસ્કાર ભારતી હોલ ખાતે સંગીતમય કાર્યક્રમ યોજાયો. ભરૂચના કલાગુરુ સ્વ નગીનભાઈ જાદવના શિષ્ય અને આલાપ સંગીત નિકેતન સંસ્થાના સ્થાપક એવા શ્રી જીગર જોશીના શિષ્યો માટે સ્ટેજ પરફોર્મન્સ પૂરું પાડવા અને તેઓના કલા નિદર્શનને વધુ આત્મવિશ્વાસ પૂરો પાડવા સ્વરલય સમન્વય કાર્યક્રમનું આયોજન સતત બીજા વર્ષે કરાયું હતું, જેનો જોશી પરિવારે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાવ્યો હતો. કાર્યક્રમમાં ગોવાલી પ્રાથમિક શાળાના આચાર્ય કીર્તિભાઈ સોની, તાલુકા શિક્ષણ અધિકારી જલ્પાબેન વટાણાવાલા, ચેનલ નર્મદાના ડાયરેક્ટર ઋષિ દવે, સંગીત રસિકો, આમંત્રિત મહેમાનો તથા પરિવારજનોની પ્રેરક ઉપસ્થિતિમાં આલાપ સંગીત નિકેતન સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા સુગમ સંગીત, ભજન, દેશભક્તિ, તબલા વાદન જેવી અનેક કૃતિઓ રજૂ કરી ઉપસ્થિતોના મન મોહી લીધા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન સેજલ સોની તેમજ યાચના જોશીએ કર્યું હતું. નિહાળો કાર્યક્રમની કેટલીક ઝલકો.
આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે. નથી એકનો પર્યાય થાય બીજો, આંખોનો આવકારો વાંચી લેવાનો ભલે હોઠોથી.
સફળતાપૂર્વક આ કાર્યક્રમ પૂર્ણ થયો. વ્યક્તિઓએ, જે લોકોએ મને સહકાર આપ્યો છે, જો તેમનો આભાર ના માનું તો હું નગુણો કહેવાઉં. તો હું ટૂંકમાં એક આભાર વિધિ કરીને આ કાર્યક્રમને પૂર્ણ કરીશ.
સૌપ્રથમ આભાર ઈશ્વરનો કે જેણે મને બાળકોને કંઈક કરાવવાની પ્રેરણા આપી, તેમજ તે માટેના અનુકૂળ સંજોગો કરી આપ્યા, તો એ ઈશ્વરનો હું આજે આ તબક્કે આભાર માનું છું.